અમીરગઢ પોલીસે રાજસ્થાન બોર્ડર પરથી 15 લાખથી વધુની કિંમતના વિદેશી દારૂ સાથે એક ઇસમની અટકાયત કરી 21 લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાએ વિદેશી દારૂની હેરાફેરીના નેટવર્કને તોડી પાડવા કમર કસી છે, ત્યારે અમીરગઢ પોલીસ આજે બોર્ડર પર ચાર્જ દરમિયાન વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. અમીરગઢ પીએસઆઈ કેતન વ્યાસ પોતાના સ્ટાફ સાથે અમીરગઢ બોર્ડર ઉપર વાહન ચેકિંગ કરતા હતા, ત્યારે રાજસ્થાન તરફથી આવી રહેલ GJ 1 BY 621 નંબરની ટ્રકને રોકવાનો ઇશારો કરતા ટ્રક ચાલક ગેવરચંદ હરમનલાલ બિશ્નોઈ જે નાસી જવા પામ્યો હતો, જેને પકડી પાડી ગાડીની તપાસ કરતા તેમાં ઘાસની ગાંસડી નીચે રૂપિયા 15,60,000ની કિંમતનો 350 પેટી વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો. પોલીસે ટ્રક તથા તેમાં ભરેલ ઘાસની ગાંસડી સાથે કુલ 21,74,000નો મુદ્દામાલ જપ્ત કરી ચાલકની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. કલ્પેશ મોદીનો રિપોર્ટ, પાલનપુર.